ahmedabad થી લંડન જતું એકસો એકોતેર નંબરનું જે વિમાન હતું તે વિમાન ahmedabad ના મેઘાણીનગરમાં એકાએક ક્રેશ થઈ ચૂક્યું છે અને જે પ્રકારે તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છે તે મુજબ એકસો ને પાંચ પેસેન્જરો છે તેઓના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે અને બારમા નંબરના પેસેન્જર હતા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી. આપણે જણાવી દઈએ કે જે પ્રકારે આ વિમાન છે તે એરપોર્ટ પરથી ઉડ્યું તેવું તરત જ એક અને આડત્રીસ મિનિટે આ વિમાન છે તે ઉડ્યું અને એક અને ચાલીસ મિનિટે આ વિમાન ક્રેશ થયું છે. જે પ્રકારે હાલ સીધે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ સંભવત એક ચર્ચા એવી ચાલી રહી છે કે કોઈ પણ પેસેન્જર છે તે હજી સુધી બચ્યા નથી. આપણે દ્રશ્ય પણ અમે સીધે સીધા બતાવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલ, જ્યાં સિવિલ હોસ્પિટલમાં અત્યારે લાશોના ઢગલા છે અને જે પ્રકારે અત્યારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પોતે પણ અત્યારે ગુજરાત આવવા નીકળ્યા છે એવા હાલ સમાચાર મળી રહ્યા છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે જે પોતે પણ સુરત હતા અને સુરતથી તે ahmedabad આવવા માટે નીકળી ગયા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોયા છો તે મુજબ આ વિમાન જે ક્રેશ થયું છે, આ ક્રેશની અત્યારે સ્થિતિ છે, રાહત અને બચાવની કામગીરી છે તે અત્યારે સતત ચાલી રહી છે. અને જે પ્રકારના દ્રશ્યો છે, સિનિયર પોલીસ અમલદારો, ઉચ્ચ પોલીસ અમલદારો, ડીજીપી વિકાસ સહાય, અધિક મુખ્ય સચિવ હોમ છે એમ કે દાસ તે પોતે પણ હાજર છે. મુખ્યમંત્રી કાર્યાલયમાંથી આવ્યા છે અવંતિકા સિંહ. અને જે પ્રકારે અત્યારે સ્થિતિ આપ જોઈ રહ્યા છો તે મુજબ એકસો ને પાંચ પેસેન્જરો છે તેઓના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તે પોતે પણ આ વિમાનમાં સવાર હતા અને તે પોતે લંડન જઈ રહ્યા છે. સૌથી મોટી દુર્ઘટના ગુજરાતમાં આ બની છે અને માનવામાં આવે છે બસોથી વધારે પેસેન્જરો આ પ્લેનમાં સવાર હતા, લંડન જઈ રહ્યા છે અને અત્યારે રાહત અને બચાવ કામગીરી પણ ચાલી રહી છે.
બળીને સાફ થઈ ગયું છે.
કેટલા પેસેન્જરો લાગી અઢીસો ઉપરની?
ટોટલી અઢીસો ઉપરનો આંકડો જશે સાહેબ.
અઢીસો ત્રણસો ઉપર જશે.
એટલે જે પ્રકારે વિમાન ઉડ્યું એવું તરત જ ક્રેશ થઈ ગયું એવી સ્થિતિ છે.
નહીં, જે વિમાન ફ્લાય થતું હતું એવું ત્યાં નીચે ક્રાઇશ થઈ ગયું, અડી
હા હા
એટલે ઝાડના અડવાના
ટચ થઈ ગયું છે,
હા
કારણે
ઝાડના અડ્યું, એના કારણે વિમાન ત્યાં ગયું.
હા શું લાગે છે તમને ઝાડના કારણે?
હા
ઝાડના અડવાના કારણે ઝાડના અડવાના કારણે ક્રેશ થવાની સંભાવના રહી.
હા હા અચ્છા, એવું કેવું છે.
હા, અને વિમાન નીચે પડી, આજુબાજુ જે રહેતા હતા એ બી પૂરા ના મરી ગયા છે.
હા, રહેણાંક વાળા પણ
આ જે આજુબાજુ રહેતા હતા ને ત્યાં અને બિલ્ડિંગમાં જે હતું એમાં બધા.
થોડા આગળ આવી જાઓ, તમને જો.